જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અને જો વાગી ગયા છે બાર, કેમ કે આજ બહુ જ મોડું થઈ ગયું બ્લોગ બનાવવામાં. આજ ઘરનું કામ જ એટલું હતું, એટલે બે દિવસથી વાડી જઈશ, લીલું વાઢવાની, પાણી વાળવાની એવું બધું છે. એટલે કપડાં ધોવાના બાકી હતા, એટલે બે ત્રણ દિવસના કપડાં થઈ ગયા હતા ભેગા. એટલે જો આપણે કપડાને એવું ધોઈ અને નવરા થયા અને અત્યારે વાગી ગયા છે બાર, એટલે આપણે હવે રસોઈની તૈયારી કરવાની છે. રસોઈમાં આપણે હજી શું બનાવવાનું છે એ હજી કાંઈ નક્કી નથી કર્યું, કેમ કે આજ બહુ મોડું થઈ ગયું છે. રસોઈમાં આપણે કંઈક બનાવશું, કઠોળમાં કંઈક બનાવશું, મગ બનાવવાનો વિચાર છે. તો ફટાફટ રસોઈ બનાવી લઈએ. જો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને આપણે ગયા હતા બજારે, કેમ કે આજ બુધવાર છે એટલે કીધું હાલો જઈએ આટો મારવા તહેવાર ઉપર, કંઈક વસ્તુ ગમશે તો આપણે લઈ લઈશું. તો જો આપણને થોડું ઘણું ગમ્યું એ આપણે લીધું છે અને અત્યારે બધું લઈને ઘરે આવ્યા. અને અત્યારે બજારમાં બફારો બહુ જ હતો, ગરમી ને જો પરસેવો હજી વળી ગયો છે મને, એવું છે બધી અત્યારે. ને બધી હું હું ખરીદી કરી તમે પણ જોઈ લો. બેન અને હેમાંશી બેન માટે હેર બેલ્ટ લીધી છે, એટલે કે માથામાં રિંગ લગાવે એ હેર બેલ્ટ. જો ચશ્માવાળી નવી નીકળી છે હમણાં, એવી લીધી છે. બે લીધી છે, બે બેનું એક એક રાખશે. મસ્ત છે. જો આવી છે કંઈક ચશ્માવાળી આવી છે. કેવી લીધી છે કમેન્ટમાં કહેજો. જો આવી હેર બેલ્ટ છે, ચશ્મા છે, મસ્ત. જો આમાં પણ એમ છે જો. અને બીજું એક આપણે લીધું છે સરસ પગલું સણિયું. જો આ પગલું સણિયું લીધું છે એક. અને શાકભાજીમાં આપણે લીધા છે કારેલા અને ટમાટર. અને બીજું લીધું છે કપડાં ધોવાના સાબુ લીધા છે, નવા લીધા છે આપણે, લીલા લીધા છે. જો આવા કપડાં ધોવાના સાબુ લીધા છે. તો આ કોના સિટીમાં બને છે કહેજો, જો ઓળખી ગયા હોય તો. આ હું પહેલી વાર લઈ આવી છું. ક્યાંના છે સાબુ કહેજો. અને આ શેમ્પૂ લીધા છે. અને બીજું આપણે વસ્તુ લીધી છે, મારી હાટું હું લીધું છે, જો મોબાઈલનું કવર લીધું છે એક આપણે. આવું મોબાઈલનું કવર છે, એક બે અને અહીંયા ત્રણ ચેન છે. મોબાઈલ રહી જાય અને પૈસા નાખવા હોય તો રહી જાય. જો આવું પાકીટ છે મોબાઈલનું. અને બીજું આપણે એક લીધું છે મસ્ત બુટ્ટી. જો આવી કંઈક બુટ્ટી છે, ઝુમર બુટ્ટી.
આમાં મોબાઈલમાં બરોબર નથી એનો સીન આવતો. જો આવી કંઈક છે બુટ્ટી. અને બીજું સ્પેશિયલ જો આવા પાટલા લીધા છે હાથમાં પહેરવાના, કેમ કે મને આવી લાલ ને લીલીની બંગડીને પાટલા બહુ જ ગમે છે અને આની ફેશન છે અત્યારે. જો આવા લીધા છે પાટલા. આવા કંઈક છે, કેવા છે કેજો પાટલા. જો ખરીદી આપણે કરીને આવ્યા છીએ. હમણાં પાછું જો જવાનું થશે વાડીએ, કેમ કે આપણે પાછું મકાઈ વાઢવાની છે, એટલે હવે પાછું આ બધું વગી નાખવું અને પછી જાય છ વાગે વાઢવા જવાનું છે.